જો તમારી ઉંમર પાસઠથી એંસી વર્ષની વચ્ચે છે, તો તમારે જલ્દીથી સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે હવે સમય અત્યંત મૂલ્યવાન છે. તમે જે રોજ કરો છો તેમાં ઘણી એવી બાબતો છે જે તમારું હિત નથી કરતી, પણ તમને નુકસાન પહોંચાડે છે. આ કારણે હું તમને વિનંતી કરું છું કે આ સંદેશ પૂરો સાંભળો. જો તમે જીવનમાં બદલાવ લાવવા માંગો છો તો મજાકમાં ન લો, કારણ કે જો પાસઠથી એંસી વર્ષના લોકો ખાસ કરીને કેટલીક પ્રવૃત્તિઓ અટકાવશે નહીં અને સુધારશે નહીં, તો આ ઉંમર આપત્તિ બની જશે. મારા શબ્દો કડક લાગે, પરંતુ ધ્યાનથી સાંભળજો. જો તમે ભૂલો કરતા જશો તો તેની અસરો આગળના વર્ષો સુધી અટકળાઈને રહી જશે અને પછી પસ્તાવા સિવાય બીજું કંઈ હાથમાં નહીં રહે. જીવન તમારા હાથમાંથી સરકી જશે. બીમારીઓ, દુઃખ, તણાવ અને બિનજરૂરી દવાઓ તમારો સાથ ક્યારેય છોડશે નહીં. હવે હું તમને પહેલી ચેતવણી આપું છું. પાસઠથી એંસી વર્ષની વયના લોકો સૌપ્રથમ જે બંધ કરવું જોઈએ તે છે જમવાના પહેલાં વધારે ખાંડવાળી વસ્તુઓ ખાવું. સાદી ચાની જગ્યાએ અતિશય મીઠી ચા, છાશ કે કોફી અથવા પેકેટમાં મળતા બિસ્કિટ, મીઠાઈઓ, ચોકલેટ્સ, આ બધું તમારા શરીર માટે ઝેર સમાન સાબિત થાય છે. સાઠ વર્ષની ઉંમર પછી શરીરનું મેટાબોલિઝમ ધીમો થઈ જાય છે. તમારું પાચનતંત્રને ભારે પડવા લાગે છે. ખાંડથી બ્લડ શુગર ઝડપથી વધે છે અને ઇન્સ્યુલિનની લેવલ્સમાં અસ્થિરતા આવે છે. આ કારણે થાક, ચક્કર, કમજોરી અને ધીમે ધીમે ડાયાબિટીસ જેવી બીમારીઓ ઝડ પકડી લે છે. માત્ર એટલું જ નહીં, વધારે ખાંડ મગજ પર પણ અસર કરે છે. સ્મૃતિભ્રંશ, ભૂલકણો સ્વભાવ, ચીડિયાપણું, ડિપ્રેશન, આ બધું ખાંડના અતિરેકથી વધી શકે છે. જો તમે આજથી જ મીઠાઈ, ચોકલેટ્સ અને ખાંડવાળી વસ્તુઓ ઘટાડો તો તમારું સ્વાસ્થ્ય લાંબા સમય સુધી સાચવી શકશો. બીજી મોટી ચેતવણી, રાત્રે બહુ મોડું જમવાનું બંધ કરો. પાસઠથી એંસી વર્ષની ઉંમરે શરીરને આરામની ખૂબ જરૂર પડે છે. જો તમે રાત્રે દસ કે અગિયાર વાગ્યા પછી જમશો તો તમારું પાચનતંત્ર યોગ્ય રીતે કામ નહીં કરી શકે. આથી એસિડિટી, ગેસ, કબજિયાત, ઊંઘમાં ખલેલ અને હૃદય પર ભાર વધે છે. યાદ રાખજો, સ્વાસ્થ્ય જ સૌથી મોટું ધન છે. પૈસા, મિલકત, સંતાન, આ બધું બાજુમાં છે. જો શરીર તંદુરસ્ત નહીં રહે તો બધું બેકાર છે. તો આ પ્રથમ ભાગમાં તમે યાદ રાખશો: એક, વધારે ખાંડવાળી વસ્તુઓ તાત્કાલિક બંધ કરો. બે, રાત્રે મોડું જમવાનું બંધ કરો. ત્રણ, ખાવાનું હંમેશા હળવું, સરળ અને પચવામાં સહેલું રાખો. આ નાની બાબતો તમને ભવિષ્યના મોટા દુઃખોથી બચાવી શકે છે.
જો તમારી ઉંમર પાસઠથી એંસી વર્ષની છે, તો આ બીજો મહત્વનો સંદેશ ખાસ ધ્યાનથી સાંભળજો. હું જે વાત કરવા જઈ રહ્યો છું તે ઘણા લોકોને નાની લાગે, પણ તેની અસર ખૂબ મોટી છે.
સૌથી મોટો ખતરો, સતત બેસીને રહેવું. આ ઉંમરે ઘણા લોકો આદત પાડી લે છે કે દિવસભર ખુરશી કે પથારીમાં બેસી કે સૂઈને ટીવી જોવું, મોબાઈલ ચલાવવો કે ફક્ત વાતો કરવી. પરંતુ યાદ રાખજો, બેસી રહેવું એટલે શરીરને ધીમે ધીમે બગાડવું. જ્યારે તમે લાંબા સમય સુધી હલનચલન કરશો નહીં, ત્યારે તમારા પગની મસલ્સ નબળી પડી જશે. ઘૂંટણમાં દુખાવો, કમરમાં દુખાવો, રક્તપ્રવાહ ધીમો પડી જવો, આ બધું થવા લાગે છે. ધીમે ધીમે શરીર આળસુ થઈ જાય છે અને પછી ઊભા થવામાં પણ મુશ્કેલી પડે છે. વિજ્ઞાન કહે છે કે રોજ ઓછામાં ઓછા ત્રીસ મિનિટ ચાલવું, હળવી કસરત કરવી, હાથ પગ હલાવવું આ ઉંમરમાં જીવનરક્ષક સાબિત થાય છે. આ કસરત જ તમારું હૃદય સક્રિય રાખશે, લોહીનો પ્રવાહ સુધારશે, ફેફસાને મજબૂત બનાવશે અને મગજને પણ ચેતન રાખશે. બીજી ખતરનાક આદત, રાત્રે ઊંઘમાં બેદરકારી. ઘણા વડીલો રાત્રે મોડા સુધી ટીવી જુએ છે, મોબાઈલ પર વિડિયો જુએ છે કે ફક્ત પડ્યા પડ્યા વિચારો કરતા રહે છે. પરિણામે ઊંઘ અધૂરી રહી જાય છે. યાદ રાખજો, આ ઉંમરમાં ઊંઘ શરીરના રિપેર માટે આવશ્યક છે. જો તમે પૂરતી ઊંઘ નહીં લો તો તમારી ઇમ્યુન સિસ્ટમ નબળી થઈ જશે, બીમારીઓ ઝડપથી ચોંટશે, સ્મરણશક્તિ ઘટશે અને ચીડિયાપણું વધશે. તમારે કરવાનું એ છે કે એક, દરરોજ એક સરખા સમયે સૂઈ જવું. બે, સૂતા પહેલાં મોબાઈલ કે ટીવી ન જોવું. ત્રણ, હળવું સંગીત કે પ્રાર્થના કરીને મનને શાંત કરવું. હવે ત્રીજી મોટી ચેતવણી, દવા ઉપર અતિનિર્ભરતા. પાસઠથી એંસી વર્ષની ઉંમરે મોટાભાગના લોકો બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ માટે દવાઓ લે છે. પણ ઘણીવાર લોકો નાની તકલીફ માટે પણ તરત જ ગોળી ગળી લે છે. માથું દુખ્યું, ગોળી. ઊંઘ ના આવી, ગોળી. પાચન ન થયું, ગોળી. પણ શું તમને ખબર છે કે વધારે દવાઓ તમારા લીવર અને કિડનીને ભારે નુકસાન પહોંચાડે છે? દવાઓ તાત્કાલિક આરામ આપે છે, પરંતુ અંદરથી અંગોને ધીમે ધીમે નબળા પાડે છે. એથી શક્ય હોય ત્યાં સુધી કુદરતી ઉપાયો અપનાવો. પાણી પૂરતું પીવું, આહાર સુધારવો, ચાલવાનું વધારવું, આ બધું દવાઓ કરતાં લાંબા ગાળે વધુ અસરકારક છે. ભાગ બે અનુસાર એક, લાંબા સમય સુધી બેસીને ન રહો, હલનચલન આવશ્યક છે. બે, ઊંઘને હળવાશથી ન લો, તે તમારા સ્વાસ્થ્યનો પાયો છે. ત્રણ, દવાઓ પર અંધનિર્ભરતા ન રાખો, કુદરતી ઉપાયો અપનાવો. જો તમે આ ત્રણ બાબતોમાં સુધારો લાવશો તો તમારી ઉંમર ભલે સિત્તેર કે એંશી હોય, પણ શરીરમાં નવી ઊર્જા અનુભવો.
જો તમારી ઉંમર પાસઠથી એંસી વર્ષની છે, તો આ ત્રીજી ચેતવણી તમારા માટે જીવન બદલાવી શકે તેવી છે. હવે સુધી અમે ખોરાકમાં ખાંડ ઘટાડવા, રાત્રે મોડું ન જમવા, કસરત, ઊંઘ અને દવાઓની બાબત કરી. હવે વાત કરીએ એવી આદતોની જે તમારી માનસિક અને સામાજિક જિંદગીને અસર કરે છે.
સૌથી મોટી ભૂલ, એકલતા સ્વીકારી લેવી. ઘણા વડીલો માને છે કે હવે સંતાન પોતાના જીવનમાં વ્યસ્ત છે, મિત્રો દૂર થઈ ગયા છે, તો હવે બાકી જીવન એકલતા સાથે જ પસાર કરવું પડશે. પરંતુ યાદ રાખજો, એકલતા માત્ર મનને નહીં, શરીરને પણ તોડે છે. અભ્યાસોમાં સાબિત થયું છે કે એકલા પડેલા વડીલોમાં હૃદયરોગ, ડિપ્રેશન, સ્મૃતિભ્રંશ અને આલ્ઝાઇમર જેવા રોગો વધુ ઝડપથી વધી જાય છે. તેથી તમારે કરવાનું એ છે કે રોજ કોઈને કોઈ સાથે વાત કરો. પાડોશી હોય, જૂના મિત્રો હોય કે સગા. શક્ય હોય તો દરરોજ પંદર વીસ મિનિટ બાળકો કે નાના પૌત્ર પૌત્રી સાથે સમય વિતાવો. મંદિર, સત્સંગ કે સામાજિક કાર્યક્રમોમાં જોડાઓ. સામાજિક જોડાણ તમને જીવંત રાખશે અને મનને પ્રફુલ્લિત કરશે. બીજી મોટી ખામી, ભૂતકાળમાં અટવાઈ જવું. ઘણા વડીલો સતત કહેતા રહે છે કે અમારા સમયમાં આવું હતું, હવે કંઈ સારું નથી. પરંતુ ભૂતકાળમાં અટવાઈ જવાથી વર્તમાનનો આનંદ ગુમાઈ જાય છે. જીવનનો સાચો આનંદ એ છે કે આજના પળને જીવો. તમારા જૂના અનુભવો મહત્વના છે, પરંતુ નવા અનુભવોથી ડરો નહીં. નવી ટેકનોલોજી, નવા લોકો, નવી રીત રિવાજો, બધું શીખવાનો પ્રયત્ન કરો. આનાથી તમારું મગજ સક્રિય રહેશે અને તમારું મન ખુશ રહેશે. ત્રીજી ચેતવણી, ખોરાકમાં શાકભાજી અને પ્રોટીનનો અભાવ. આ ઉંમરે મોટાભાગના લોકો ખોરાકમાં ફક્ત નરમ વસ્તુઓ ખાય છે, દાળ, ભાત, થોડી ભાખરી. પરંતુ યાદ રાખજો, હાડકાં, મસલ્સ અને દાંતને મજબૂત રાખવા માટે પ્રોટીન અને લીલા શાકભાજી જરૂરી છે. જો તમે દૂધ, દહીં, છાશ, દાળ, મગ, ચણા, મગફળી આ બધું ખાશો તો શરીર તંદુરસ્ત રહેશે. લીલા શાકભાજી વિટામિન આપે છે, જેનાથી આંખો, ત્વચા અને પાચન શક્તિ સુધરે છે. અને હા, પાણી પીવાનું ભૂલશો નહીં. વડીલોમાં પાણી પીવાની ટેવ ઘટી જાય છે, જેનાથી કિડનીની તકલીફ, કબજિયાત અને થાક વધી જાય છે. દરરોજ ઓછામાં ઓછા સાતથી આઠ ગ્લાસ પાણી પીવું જ જોઈએ. ભાગ ત્રણનો સાર. એક, એકલતા સ્વીકારશો નહીં, લોકો સાથે જોડાયેલા રહો. બે, ભૂતકાળમાં ન અટકતા, વર્તમાનમાં જીવો. ત્રણ, ખોરાકમાં પ્રોટીન, શાકભાજી અને પૂરતું પાણી ઉમેરો. જો તમે આ ત્રણ બાબતોને આજથી અમલમાં લાવશો તો તમારી ઉંમર માત્ર એક આંકડો બની રહેશે. તમારી તંદુરસ્તી, તમારું મન અને તમારી સ્મિત તમને યુવાન રાખશે.
જો તમારી ઉંમર પાસઠથી એંશી વર્ષની છે, તો આ છેલ્લો સંદેશ તમારા જીવનનો સૌથી મોટો વળાંક બની શકે છે. હવે સુધી આપણે ખાંડ, જમવાનો સમય, કસરત, ઊંઘ, દવાઓ, એકલતા અને ખોરાકની વાત કરી. હવે વાત કરીએ એવી બાબતોની જે સીધી તમારી જીવનશૈલી અને વિચારસરણીને સ્પર્શે છે. પહેલી મોટી ભૂલ, ગુસ્સો અને ચિંતા છોડતા ન આવડવું.
વડીલોમાં આ એક સામાન્ય સમસ્યા છે. નાની નાની વાત પર ગુસ્સો કરવો, સંતાન પર શંકા કરવી, પૈસા કે મિલકતના ઝઘડા પર ચિંતા કરવી, આ બધું તમારા મનને ઝેરી બનાવે છે. યાદ રાખજો, ગુસ્સો તમારા બ્લડ પ્રેશર, હૃદય અને મગજ માટે ઝેર છે. ચિંતા તમારા જીવનના દરેક આનંદને ખાઈ જાય છે. તમારે શીખવું પડશે કે એક, દરેક વાતમાં માફ કરવું. બે, જે બદલાઈ ન શકે તે છોડીને દેવું. ત્રણ, સંતાન અને કુટુંબ પર વિશ્વાસ કરવો. બીજી ચેતવણી, ધનનો ખોટો ઉપયોગ. પાસઠથી એંશી વર્ષની ઉંમરે ઘણા લોકો પાસે સચવાયેલા પૈસા હોય છે, પરંતુ ક્યારેક તેઓ લાલચ, ખોટા રોકાણ કે ઠગાઈના શિકાર બની જાય છે. કોઈ અજાણ્યા માણસની વાતમાં આવીને પૈસા આપવું, બોગસ સ્કીમમાં રોકાણ કરવું, આ બધું ટાળવું જોઈએ. તમારા પૈસા સંતાનોના ભવિષ્ય અને તમારી આરોગ્યની સુરક્ષા માટે સાચવો. ત્રીજી ચેતવણી, આત્મવિશ્વાસ ગુમાવી દેવું. ઘણા વડીલો કહે છે કે હવે હું શું કરી શકું, મારી પાસે શક્તિ નથી. પરંતુ આ સૌથી મોટો ભ્રમ છે. જીવન પાસઠ પર અટકતું નથી, જીવન એંશી પર પણ અટકતું નથી. જો તમારી અંદર શ્વાસ છે તો તમારી પાસે શક્તિ છે. તમે વાંચી શકો છો, લખી શકો છો, પ્રાર્થના કરી શકો છો, બાળકોને શીખવી શકો છો, સમાજને માર્ગદર્શન આપી શકો છો. તમારી હાજરી જ કુટુંબ માટે આશીર્વાદ છે. છેલ્લી સલાહ, ધ્યાન અને પ્રાર્થના. જ્યારે તમે દરરોજ થોડો સમય ભગવાનનું સ્મરણ, શ્વાસ પર ધ્યાન કે પ્રાણાયામમાં આપશો, ત્યારે મન શાંત થશે, ગુસ્સો ઓગળી જશે અને આત્મા આનંદથી ભરી જશે. આ આધ્યાત્મિક શાંતિ જ વૃદ્ધાવસ્થાનું સાચું રત્ન છે. ભાગ ચારનો સાર. એક, ગુસ્સો અને ચિંતા છોડો, માફી અને વિશ્વાસ અપનાવો. બે, ધનનો ખોટો ઉપયોગ કરવામાં સમજદારી દાખવો, લાલચ અને ઠગાઈથી દૂર રહો. ત્રણ, આત્મવિશ્વાસ ક્યારેય ન ગુમાવો, તમે હજુ પણ કિંમતી છો. ચાર, ધ્યાન અને પ્રાર્થના દ્વારા જીવનને આનંદમય બનાવો. પ્રિય મિત્રો, આ ચાર ભાગોમાં મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે પાસઠથી એંશી વર્ષની ઉંમર તમારા માટે અંત નહીં, પણ નવી શરૂઆત બની શકે છે. આ ચેતવણી અને સલાહોને જો તમે આજથી જ અપનાવશો તો તમારી જિંદગીમાં તંદુરસ્તી, ખુશી અને શાંતિ આપોઆપ આવી જશે. મિત્રો, જો આ વાતો તમને ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા એક ક્લિકથી અમને પ્રેરણા મળે છે અને તમને રોજ નવી માહિતી મળશે.